નમસ્કાર મિત્રો મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે આજે મનસુખભાઈ રાઠોડ એક ભાઈનો ફોન આવ્યો છે તે જણાવી રહ્યા છે કે મારી ભારે પ્રોબ્લેમ છે મારી ઉંમર પાંસઠ વર્ષની છે મારે હવે લગ્ન કરવા છે મારી વાઇફને પેરાલિસિસનો બીમારી થઈ હતી તે દરમિયાન પત્નીનું મોત થયું હતું હવે મારે બધું ઘરનું કામ કરવું પડે છે એ માટેથી હવે મારે લગ્ન કરવા છે सांभो आ कॉल रेकॉर्डिंग केव लगे त कॉमेंट जरूर थी जानाजो ते चेनल पर नवा हो तो चेनल सब्सक्राइब जरूर थी करजो हेलो जय भीम मंतो भाई जय भीम हां अरे मैं तो अपना की तो हूं गोंडल कोर्ट में सर्विस करता तो हां ये क्या दिखियो सु अदर गामड़े आवतो रियो सु गोंडल कोर्ट में सर्विस करता था

કેવું પડશે હવે તમારા ગોવા સાજ ને મૂળજી રૂપાણ એ બધા નું ઓળખું ગોવાના ગોવિંદ સુરા એ બધા ઓળખું એ બધા મને ઓળખા પછી ઓલપા કંટ્રોલ લેવા જમાઈ રહ્યા ગોવિંદભાઈ ગુજરી ગયા ને

બહુ મહેનત કરી વાત સાચી વાત છે હા એટલે તમને કહું એને અમે તો ત્રણે બધા તૈયાર માં ધબધપાટી બોલાવી છીએ પણ અહીંયા રામોદ માં કોઈ દીકરી નો દેતા દાદા કેમ કે રામોદ છે ને એ પેલે થી કાર્ય કરતા નું કામ હતું સમયે ભોગ બન્યા એનો છેડ વિજય થાય છે એટલે ભગવાન બુદ્ધ નું સૂત્ર છે સત્યમાં જય થાય એટલે સત્ય નો જય કરવા માટે થઈ અને તમારે ખાઇ જવું પડે ત્યારે તમારો જય થાય હા એવું થાય પછી પેલા બે ભાઈ બાદ જમીન હાટ થયેલ શું નીચા હતા આપડામણા હતી આમ તો બે છોકરીઓ છોકરી હતી એક મોટી નો કેસ હાલ નાની નો કે કરવો કેસ એમ કરતા હતા નામ મને છે યાદ થોડા મગજમાં નહીં આવે એટલે એના ઘરે હું જમી ગયો છું પછી ઓલ તો ગોવિંદભાઈ આપડા કોટલા સાંગાણી રોડ ઉપર ના ગુજરી ગયા એના ઘરે કેટલી ઉમર કેટલી કીધી

પણ મારો સાલી વરિયા બીજા તૈયાર શિયા મારી ને તમારી પાસે આવી એટલે તમારો પાસ વારો હોય સાચી વાત એટલે તમે થોડાક દિસ ઉપાડી રોટલા બે ખવરાવે એટલે તમે ફૂંકાતા જાવ ફૂકાતા જાઓ સાચી વાત ભોગ લઈ લીધો બે મહિના પણ ઈ મોમેટિયન માંથી હતા એટલે વાંધો નઈ પણ ઈ બાય બધું પાટલો સાફ કરીને હા એટલે બાય

એવું અનાથ આશ્રમ જેવું નથી અહિયાં તો પરિવાર ની કોને રેવાનું ભાઈ આ ઘર તમારું બધું તમારું તમારું તમારી રીતે રેવાનું ભાઈ એટલે તમારે એવી તકલીફ હોય તો હવે બાય કરવા કરતા અમારી ભેગા વી આવો અને જો અહિયાં રિયોન કદાચ ક્યાંય મેળા આવે તો બાપુ જાય આ તો વાત છે ભાઈ સમય સમય બલવાને નહીં પુરુષ બલવાન કાધે અર્જુન રીટા હોય ધનુષ નો હોય બાળ કોઈ સમય હોય તો બાપુ ફળ ફાકી જાય કેમ કે ફળના મોતી હોય તો થાય બાકી ફળ વગેરે મોતી ફાકે નહી માળી ભલે સી છે બાકી રજવી ના ફળ નો હોય કદાચ બગીચા નો માળી હોય આખી રેજ મોટું સારું કરીને ઝાડવા પાવા માંડે કઈ કેરી જેઠ મહિના સિવાય નો થાય આખો થયો પાણી હોય એટલે માળી છે ફળ ઓછી સમય કોઈ બની જાય તો બાપુ થઈ જાય કે આ જો આ જમાના આ દેશ ની અંદર ભગવાન જેવા નો ભોગવ ઉપડ્યું તમે કઈ રામ ભગવાન નથી હા ભાઈ રામ ભગવાન ના ચૌદ વર્ષ વનવાસ ભેગો કે જેને સીતાજી નું સુખ જેને કદી ન મળ્યું કાગડા જેના જોશ જોનારા વ્યક્તિ તમને કહું વિશ્વ મિત્ર જેવા જેના જોશ જોયા અને જેના લગ્ન કરી દીધા તો એને સીતાજી નું સુખ ના મળ્યું ના મળ્યું સાચી વાત સાહેબ અને રાવણ રાવણ બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ હા શું કેવાનો રાક્ષસ કેવાનો બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ અને ઈ એને ભગવાન જેની પૂજા કરાવી નકર જે સેતુબંધ બાંધવા તમને કોઈ પૂજા ના કરાવી કે છે ઉપાસક હતો સાહેબ બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ કેવાય બાપુ રાક્ષસ હોવા છતાં જેને તમને કહું સોબરી લીલડી હોવા છતાં જેને આ દેશ ની દેવી કેવાની દલિત ની દીકરી માતાજી બની ગઈ અને બ્રાહ્મણ નો દીકરો રાક્ષસ બની ગયો આ દેશમાં કેવી પ્રથા છે જેને કર્મ થકી જેને ઊંચાઈ બની જાય પણ મીરા કે બાપા ચૂંટણી ઓઢું તો રંગ બે રંગી હોય અરે મીરા ને મે તો ઓઢું કાળો કામડો કવે મને દાગ ના લાગે કોઈ મીરા કે બાપા લાકડા જગાવ્યા તો કોલસા થઈ ગયા લકડી મીરા કે કોલસા કે બાપા હું રાખ નો બની કોલસા નો બની શકી આ જગત માં તમારા કર્મ થકી મન છે ને ચંતલ એને ધીરજ રાખવું બહુ જરૂરી છે જરૂરી વાત જો કદાચ વાયુ કરવાથી સુખ મળતું હોય જો કદાચ આત્મત જેને ચીનો નહીં તો બાપા માળા પહેરેથી શું થયું એ ભાઈ કબીર કે બાપા તુલસી ની માળા પહેરો પણ મનમાં હોય પાપ તો તુલસી ની માળા પેરવે શું થયું

એમ સત્ય શબ્દ સુજે નહીં તો બાપુ છૂટ છૂટકો થાય બાપુ આ સંતો કે ભગવા પહેરવામાં ભક્ત નથી ભગવાન ના નામે તો મોટા ભવાડા થાય સાચી વાત કેમ કે જ્યાં લગ્ન જ્ઞાન નો સૂર્ય ઉગ્યો નહીં આ દેહ ના દર્શન આ દેહ ની અંદર જ્યાં લગ્ન મારા તારું નો મીટ્યું

આખી જિંદગી એના વિશે તો ગઢી થાય જાય ને જેવો થઈ જાય કેમકે એનું એટલે મહાપુરુષો એ કીધું કે જાકે આંગણિયા કલપ વૃક્ષ સોનર ભીખા નહીં જાકે દિલ મેં દાવા મેલે મિલે સાઈ મારો ભગવાન કર્યો છે એટલે જો તમારી ઈચ્છા હોય અને કઈ પ્રોબ્લેમ હોય કાલે અહીં આવી છું અને અમારી ભેગા રહ્યો તમને ફાવતિયા લગર રેવાનું તમને ચક્કર મારવા જાવું છે ચક્કર માર્યા મનસુખભાઈ

સાચું સાચું કર્મ નું ફળ હોય એમાં કઈ દીવાનું નહીં દુઃખ પડે તો પણ જો આત્મા નું સુખ મેળવવું હોય તો મહાપુરુષ ના પદ ને પામી જવું પડે જોયે જો ઈ પદને પામો તો પછી બીજું કઈ કરવું પડે નહીં ભટકીશ માન મની ને મથ લે આ મન ની માય હવે રવિ કે સમજી હું તો રદ હવે તારે કરવું પડશે નહીં કઈ પાડ કે ફટક માં ત્યાં જ્યાં ત્યાં રકડવું વાંકડે સારું છે બોલ્યા ઠેકાણ બહુ સુખ છે અરે ત્યાં તો ભાઈ તમે કહો હાસા કીના સુર માં છે બાપા ત્યાં સુખ નથી એટલે રવિ સાહેબ ને ભાણે કીધું ભાણ કે ભટકીશ માં રવિ મથી મન ની માય હવે સમજી કે તો હું નામ સમજી તો હવે તારે કરવું પડે નહીં કઈ કઈ હતી વાત નામ કરવાના વિચાર આવે એમાં એવું છે કે હું કંટાળી ગયો રાહ જવાનું વાયસણ જોવાનું મારી વાત સાંભળો કે હું તમને મારા એક માનવતા ધર્મ નથી ધર્મ માનવ ધર્મ સ્વધર્મ એટલે હું કોઈ તમને ધાર્મિક છું એવું નહીં અમારા પરિવાર જાણી નાદારી છે એવી જરૂર નથી અહીંયા તો કુદરત કોના ભાગનું કોણ ખાતું છે મને ખબર નથી સાચી વાત કેમ કે મેં બાપુ મારો બાપ જાણે મને ખબર નથી

તો આપણને મળી જાય અને અત્યારે અમારી ભેગા રહેવા માટે તમને અત્યારે સહકાર મળી ગયો ઓકે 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 તમારું નામ બોલો પ્રેમજીભાઈ પૂજાભાઈ ચૌહાણ પ્રેમજીભાઈ પૂજાભાઈ ચૌહાણ પૂંજાભાઈ પૂંજાભાઈ આપડે પૂંજા મૂળજી રૂપા ની નતા પૂંજા દાદા પૂંજાભાઈ પ્રેમજીભાઈ પૂંજાભાઈ અટક તમારી ચૌહાણ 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 અને ગામ ખસ્તા ગામ આ એમ ગામ ખસ્તા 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 તાલુકો ધંધુકા ગામ ખસ્તા અને તાલુકો ધંધુકા જિલ્લો અમદાવાદ ધંધુકા જિલ્લો અમદાવાદ

મને ઓલું સુખ પ્રાપ્ત થઈ જાય તો પણ ભાઈ માં નો હોય તો મળે નઈ કદાચ આપડે કરીએ કરોડપતિ હોય રૂપિયા હોય પણ બાપા ખરમાં દવાખાના ને પોલીસ વાળા આટા મારતા એ સુખ તમે ક્યાંથી પ્રાપ્ત કરી મહાન માં મહાન સુખ હોય

એટલે તમને મેં એ કીધું પછી મોબાઈલ આલા ફોટા મોકલું તો પછી તમે મને બે પાંચ મિનિટ માં જ મોકલી દયો મેડા કેમ કે પછી હું ભૂલી જાય ભાઈ હા કેમ કે હું ગાંડો માણસ છું આ તો હાલી જાય ગાંડા ની મણજાર સંતો આ તો હાલી જાય ગાંડા ની કેમ કે અમે તો મહાપુરુષો ના ગાંડા થી આ ભારત માં બીજા ગાંડા ઘણા છે પણ સંતો ના ગાંડા ક્યાં ક્યાં કઈ છે સાચી વાત છે એટલે અમે તો ગાંડા ની મણજાર છે બાપ બોલે મોકલો દાદા ફોટો આ નંબર કોનો છે આ નંબર આ મારો જ છે મારે નામ નથી આવ્યું મારું એવું કઈ હું આ સેવ કરું છું સેવ કરી ઓકે ઓકે ઓકે